આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ આપ નેતા પ્રવીણ રામે સરકાર પર લગાવ્યા ગંભીર આક્ષેપ અમદાવાદ આમ આદમી પાર્ટીની ઓફિસ ખાતે જ નેતા પ્રવીણ રામે એક પ્રેસ કોન્ફરન્સ યોજી છે ભરતી કૌભાંડના અઠાવીસ આરોપીઓ હજી પકડાયા નથી એ મુદ્દે આપ નેતા પ્રવીણ રામે જ સરકારને આડે હાથ લીધા છે વિધાનસભામાં ભાજપે સ્વીકાર્યું કે ભરતી કૌભાંડના છ અને યુનિવર્સિટીના બાવીસ આરોપીઓ હજુ પકડાયા નથી ત્યારે ભ્રષ્ટાચારીઓ કટકી બાજુને ભાજપ ક્યારે પકડવાની જ નથી કારણ કે એ એમના કમાઉ દીકરા છે આવું પ્રવીણ રામનું સ્ટેટમેન્ટ સામે આવી રહ્યું છે હજી આગળના આરોપીઓ પણ પકડાયા નથી એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા પેપર લીક માટે જે કાયદો કરવામાં આવ્યો હતો તે કાયદો માત્ર ચૂંટણી લક્ષી જાહેરાત છે એમના સિવાય વિશેષ કંઈ જ નથી તે તેવું પ્રવીણ રામનું એક નિવેદન સામે આવી રહ્યું છે ગુજરાતમાં ભાજપ સરકારના શાસનમાં વર્ષોથી થયેલી અનેક ભરતીઓમાંથી મોટા ભાગની ભરતીઓમાં કોભાંડો થયા છે સાથે સાથે મોરબી દુર્ઘટના જેવી હોય વડોદરા જેવી ઘટના હોય આવી અનેક ઘટનાઓ આ ભાજપના ભ્રષ્ટાચારના કારણે થઈ છે આવી ઘટનાઓ થાય એટલે ભાજપના નેતાઓ ચોમાસામાં જેમ ડેટકા બહાર આવે એમ બહાર આવીને બયાનબાજીઓ ચાલુ કરી દે કે કોઈને છોડવામાં નહીં આવે ગમે તેવું તીસમાર ખા હશે પકડી લેવામાં આવશે કાયદો કાયદાનું કામ કરશે થોડી માટે તો એવું લાગે કે જો ગુનેગાર પકડાઈ જશે તો આ ભાજપની સરકાર એને ગોળીએ દઈ દેશે જો ગુનેગાર પકડાઈ જશે તો આ ભાજપની સરકાર એને ફાંસીએ ચડાવી દેશે પણ વાસ્તવમાં એવું કંઈ થતું નથી અને એમનું પ્રમાણ આ ભાજપની સરકારે જ આપ્યું છે વિધાનસભામાં વિધાનસભામાં રજૂ થયેલા આંકડા મુજબ ભાજપની સરકારે સ્વીકાર્યું છે કે ભરતી કૌભાંડના છ અને ગુજરાત યુનિવર્સિટી ઉત્તર વહી કૌભાંડના બાવીસ આરોપીઓ હજી પકડાયા નથી શું કામ પકડાયા નથી કારણ કે એમના મળતિયા હશે અને એમના મળતિયા ત્યાં હશે એટલે જે કટકી બાત થાય એમાંથી અમુક હિસ્સો ઉપર જતો હશે અને એટલા માટે ભાજપના એમના કટકી બાજુને ભ્રષ્ટાચારીઓને ક્યારેય પકડવા નથી કારણ કે તેમના કમાવ દીકરા છે અને એટલા માટે હમણાં નવો કાયદો લઈને આવ્યા છે કે કોઈ પેપર લીક થશે તો દસ વર્ષ જેલની સજા અને એક કરોડ દંડ પણ કોને તમારા મળતિયાઓને થશે નથી થવાનું અત્યારે ખુલ્લા ફરી રહ્યા છે બાવીસ ને છ સાથે સાથે મોરબી મોરબી દુર્ઘટના થઈ એમાં જે આરોપી છે એમને જે પકડવામાં આવ્યા છે

ગુજરાતીમાં કહેવત છે કે ચાવવાનાય અલગ ને દેખાડવાના અલગ ભાજપના ચાવવાના પણ અલગ છે ને દેખાડવાના પણ અલગ છે એટલા માટે આ જે કંઈ ચર્ચાઓ થઈ રહી છે ભરતીઓની ચર્ચાઓ થઈ રહી છે કાયદાની ચર્ચા થઈ રહી છે માત્ર ને માત્ર લોકસભા ચૂંટણી માટેની એક ચૂંટણીલક્ષી જાહેરાત છે પ્રવીણરામ ફ્રન્ટલ પ્રદેશ અધ્યક્ષ આમ આદમી પાર્ટી